ઓમ નમો પરમેશ્વરાય ત્રૈલોક્ય પરિપૂજ્યાય આગચ્છન્તુ આગચ્છન્તુ. પરમેશ્વરાય ત્રૈલોક્ય અષ્ટદિક્કુમાર પરિપૂજિતાય દેવાધિદેવાય દેવેન્દ્રમિતાય દિવ્યસર્વાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી કુંથુનાથ જિનેન્દ્ર આદિ અત્ર આગચ્છન્તુ આગચ્છન્તુ સ્વાહા. કુમાર પરિપૂજિતાય દેવાધિદેવાય દેવેન્દ્રમિતાય દિવ્યસર્વાય ત્રૈલોક્ય પરિપૂજિતાય શ્રી કુંથુનાથ આદિ જિનેન્દ્ર અત્ર આગચ્છન્તુ આગચ્છન્તુ સ્વાહા.
બારે આવો, બારે ભગવાન.
ચાલુ રાખ.
ચાલુ રાખ.
નમો સિદ્ધાણં, નમો આર્ય્યાણં, નમો ઉજ્ઝાયણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો. મંગલાણં સવ્વસેસિં પરમં હવૈ મંગલમ. મંગલમ ભગવાન વીરો, મંગલમ ગૌતમો પ્રભુ, મંગલમ સ્થૂલભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. અમૃતે
અમૃતવર્ષે લબ્ધિ તણા ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલદાતા.
મંગલમ પદ્મજીવિતાદ્ય, મંગલમ કનકો ગુરુ, મંગલમ સૂરિદેવેન્દ્ર.
કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ, કલાપૂર્ણોસ્તુ મંગલમ.
કરુણાના સાગર તારક તીર્થંકર પરમાત્માના શાસનને પામેલા શાસ્ત્રકાર પરમર્ષિ ફરમાવે છે, અનંત કાળે મનુષ્ય જન્મ મળ્યા પછી, સારા મા બાપને ત્યાં જન્મ મળ્યા પછી, સારા સંયોગો, સારી સામગ્રી, સારું કુળ, આ બધું અનંત પુણ્ય રાશિ હોય ત્યારે મળે. તમને માનવ જન્મ મળ્યો એ તમને ભાગ્યશાળી છે. માનવ જન્મની અંદર સારા મા બાપ મળે એ તમારું સૌભાગ્ય છે. એની અંદર પણ જૈન ધર્મ મળવો એ અહોભાગ્ય છે. અને મહાત્માનો સંયોગ ને જીનવાણીનું શ્રવણ એ મળવું એ પરમ ભાગ્ય છે. આ બધું મળ્યા પછી પણ એનો સદુપયોગ ન કરે તો એ દુર્ભાગ્ય છે. એટલે એનો સદુપયોગ માત્ર ધજાના દિવસે થાય એમ નહીં, પણ રૂટીનની અંદર જૈન માત્રને રોજ દિવાળી હોય. આપણે કોઈ એક દિવસ કે 5 દિવસ દિવાળી ન મનાવવાની, આપણે તો રોજ દિવાળી, કારણ કે એવા જ ભગવાન મળ્યા, એવા જ ગુરુ મળ્યા, એવો જ ધર્મ મળ્યો, એવું જ જીનવાણીનું શ્રવણ મળ્યું, એવા જ સાધર્મિકો મળ્યા, એવો જ એરિયા મળ્યો, એવો જ સામગ્રી મળી, એવો જ સંયોગ મળ્યો. તો આપણે માત્ર 5 દિવસ દિવાળી ઉજવીએ અને પછીના દિવસો ખાલી જાય તો આપણા માટે કમનસીબની વાત કહેવાય. આપણે રોજ દિવાળી ઉજવીએ. તમને બધાએ ભેગા કર્યા, નહીં તો હૈવારા બધા ભેગા ક્યારે થાય? 12 મહિને. તમે સહી છોડી છોડીને ભેગું કરવા ગયા અને ભગવાન તમને અહીંયા ભેગા કર્યા. ભગવાન એમ કહે છે કે ભેગું મત કરો, એ ભેગું નહીં આવે, ભેગા થાવ. ને ભેગા કરે એ ભગવાન અને ભેગું કરે એ આ ભક્તો. તમે ભેગું કરવા રોકાઈ ગયા ને તમારી પેટ ભરાઈ ગયા, હવે તો પાછા આવો સહીમાં. ના મહારાજ, 12 મહિને સવારે આવશું ને સાંજે જતા રહેશું.
કેવા કેવા ગચ્છાધિપતિ આચાર્ય ભગવંતના નિસરાની અંદર સરસ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજાયો અને હજી પણ, હા, આજે હાજર હતા. અને હજી પણ તમે આ જો ભગવાન છે ને તે બધાને બોલાવે છે અને બધાને એક કરે છે. સાલગીરીને ભૂલતા નહીં, ચાલુ રાખજો. ઘણા દેરાસરોમાં એવું છે, ઘણા ગામોમાં એવું છે, મોંધ ગામ એવું છે જ્યાં તમારી જેમ જ 12 મહિને એક વખત ભેગા થાય. જ્યારે દેરાસર વિસર્જન કરવાની વાત આવી, ભગવાન ક્યાંક લઈ જવાની વાત આવી, ત્યારે વોંધ વાળા કહે કે દેરાસરે વિસર્જન કરી દઈએ, ભગવાને તમે કહો તો ક્યાંક આપી દઈએ, પછી અમને ભેગા કોણ કરશે? 12 મહિને માંડ તો અમે એક વખત ભેગા થઈએ છીએ, અને એ જો નહીં હોય તો પછી ભેગા થવાનો અવસર ક્યારે આવશે? ભગવાનને દર્શન કરવા માટે એમ પગ ઉપાડો ને તો ઉપવાસનો લાભ, મન કરો તો ઉપવાસનો લાભ, બહાર નીકળો તો અઠમનો લાભ, અડધે પહોંચો તો 15 ઉપવાસનો લાભ, નજીક જાઓ તો માસક સમણનો લાભ. આમ ભગવાનની ધજા દેખાય ને તો આમ નમો જીનાણમ કરો તો માસક સમણનો લાભ. આવી ધજા તમને મળી છે, તમે ઉપયોગ કરો તમારા ગામનો, તમારા ધામનો, એના કરતાં સાધુ સાધ્વીઓ વધારે ઉપયોગ કરે છે. તમે તમારા ગામનો અને ઊભો થયેલા ધામનો તમે ઉપયોગ કરો એના કરતાં સાધુ સાધ્વીજી વધારે ઉપયોગ. ગઈકાલે પૂછ્યું, અહીંયા તો ખાસ કોઈ નહીં આવતો, તમારા સાહેબ ઘણા બધા આવે છે સાધુ સાધ્વી.
8 મહિનામાં ઘણા આવે.
તમે ભલે જતા રહ્યા, તમે ભલે જતા રહ્યા, પણ તમારા ગુરુઓ, કુળગુરુઓ, ધર્મગુરુઓ હજી સહીને ભૂલ્યા નથી હો ભાઈ. તમે 12 મહિને એક વખત યાદ ભલે કરો છો, પણ મહાત્માઓ સાધુ સાધુજી તો હજી ભૂલ્યા નથી અને એમાં પગલાં થયા કરે છે. બસ આવી જ રીતે દર વર્ષે થોડુંક વ્યવસ્થિત આયોજન કરવાનું. તમે મંગલમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વ ધર્માણામ.
એક મિનિટ નથી. હા, ગુરુજી અમારો અંતરનાથ, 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 કૃષ્ણાનંદન વીર કી જય, કૃષ્ણાનંદન વીર કી જય. ગુરુજી અમારો અંતરનાથ, ગુરુજી અમારો અંતરનાથ. આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે?
સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણકારણમ પ્રધાનમ સર્વધર્માણામ.
જય ભગવાન.
જય.
આ સપના નહીં આપણે.